આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara Rajput Kshatriya સંગઠનદ્વારા સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. Vadodara તાલુકા રાજપૂત સમાજ દ્વારા ધોરણ 10 અને 12માં ઉત્તીર્ણ થયેલા રાજપૂત સમાજના બાળકોના સન્માન સમારોહ યોજવામાં આવ્યો, જેમાં સમાજના વિદ્યાર્થીઓને ટ્રોફી અને શિક્ષણલક્ષી સાધન સામગ્રી આપી અને તેમનો જુસ્સો વધારવામાં આવ્યો. સમાજના બાળકોના વિકાસ માટે યોજાયેલા કાર્યક્રમમાં ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા સહિત સમાજના અગ્રણીઓ, પૂજ્ય હર્ષદ બાપા ખાસ ઉપસ્થિત રહ્યા છે અને બાળકોને આશીર્વચન પણ આપ્યા છે.
કુમાર ઇન્દ્રવદનસિંહ 96% પ્રથમ નંબર આવેલ છે. ખૂબ ગર્વની વાત છે. તેમનું સન્માન હું પાર્વતીબેનને વિનંતી કરીશ કે દીકરાનું સન્માન કરે.
બાળકોને મોટિવેશન મળે, બાળકોના વાલીને પણ મોટિવેશન મળે.
અને મોબાઈલ જોતો હતો તો સ્પાર્ક ન્યૂઝનો એક વિડીયો જોયો. એમાં આજની જ બનેલી ઘટના બાપુની જોઈ અને મને ખરેખર મારું લોહી એકદમ મથી ગયું. મને એમ થયું કે આવું રાજપૂતનું ગર્વ અને દરબારનું ગર્વ હોવું જોઈએ. નાનકડી ઘટના હતી. એમણે આજે કોઈ કાર્યક્રમની અંદર કે કોઈ ઓફિસની અંદર એમજીવીસીએલ એટલે Gujarat.
સૌ મંચસ્થ મહાનુભાવો અને અહીંયા પધારેલ સૌ આપણા વાલીઓ અને બાળકોને
પણ એટલું ચોક્કસ કહીશ કે આ સંગઠનને ટકાવી રાખવાનું અને આ સંગઠન સમાજના કાર્યો સતત કરતા રહે એમાં આપ સૌનો ખૂબ સારો સહકાર મળેલ છે. અને કે ભાઈ, આપણા સમાજના વિદ્યાર્થીઓ જે ખરેખર ભણવામાં હોશિયાર હોય છે તેમને પહેલા એવું હતું કે કોઈ પ્રોત્સાહન આપવા તૈયાર નહોતું.
તો સ્પાર્ક ન્યૂઝનો એક વિડીયો જોયો. એમાં આજની જ બનેલી ઘટના બાપુની જોઈ અને મને ખરેખર મારું લોહી એકદમ મથી ગયું. મને એમ થયું કે આવું રાજપૂતનું ગર્વ અને દરબારનું ગર્વ હોવું જોઈએ. નાનકડી ઘટના હતી. એમણે આજે કોઈ કાર્યક્રમની અંદર કે કોઈ ઓફિસની અંદર એમજીવીસી.
આજના ક્ષત્રિય સમાજના તેજસ્વી તારલાના ઇનામના કાર્યક્રમની અંદર આપણી વચ્ચે
વડોદરા તાલુકા ક્ષત્રિય સંગઠન તરફથી વડોદરા તાલુકા ક્ષત્રિય સંગઠન છેલ્લા 14 વર્ષથી આ કાર્યક્રમ કરી રહ્યા છે, જેની અંદર વધારે પડતું શિક્ષણ પર ભાર આપીએ છીએ અને એના અનુસંધાનમાં આજરોજ વડોદરા તાલુકા ક્ષત્રિય સંગઠન તરફથી ધોરણ 10 અને ધોરણ 12ના જે 65%થી વધુ માર્ક્સ લાવેલા છે એવા તેજસ્વી તારલાઓનું આજરોજ સન્માન કરેલું છે. જે સન્માન વડોદરાના શેરખી ગામની અંદર ગાયત્રી આશ્રમ, જે હર્ષદ બાપાનું પોતાનું સાનિધ્ય છે, તેની અંદર પવિત્ર જગ્યાની અંદર રાખેલું છે.
જેની અંદર વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય પણ આવીને ઉપસ્થિત રહ્યા હતા. હર્ષદ બાપાએ પણ બધાને આશીર્વાદ આપ્યા અને Vadodara તાલુકા સંગઠનના તમામ મિત્રો અને આજુબાજુના ગામના જે દાતાઓ છે એ દાતાઓ બધા ઉપસ્થિત રહ્યા છે અને આ કાર્યક્રમને સરસ સારી રીતે અહીંયા પરિપૂર્ણ કરેલ છે.
વડોદરા રાજપૂત ક્ષત્રિય સંગઠન અમારું 2011થી ચાલતું આવ્યું છે, 14 વર્ષથી સતત. જેના ભાગરૂપે અમારો જે મહત્ત્વનો જે અમારો એક એજન્ડા કહી શકાય કે સમાજમાં શિક્ષણ પ્રત્યે અમને જાગૃતિ લાવવા માટે અમે એક આ પ્રયાસ કરી રહ્યા છીએ છેલ્લા 14 વર્ષથી, જેમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાનું અમે આ એક સરસ એવું કાર્ય કરી રહ્યા છે. આજે અમે એના ભાગરૂપે ધોરણ 12 અને ધોરણ 10ના વિદ્યાર્થીઓ જે 65%થી વધારે લાવે જેવા તેજસ્વી તારલાઓનો સન્માનનો કાર્યક્રમ રાખેલ છે, જે સૌની ઉપસ્થિતિમાં ખૂબ સરસ કાર્યક્રમ થઈ રહ્યો છે.